જય માતાજી મિત્રો, Ruby Kitchen Queenમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું શિયાળા માટે સ્પેશિયલ હેલ્ધી વસાણું અડદિયા પાક. તો આ અડદિયા પાક આપણે ચાસણી બનાવવાની ઝંઝટ વગર અને એકદમ સરળ રીતે અને એકદમ મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય એવું બનાવીને તૈયાર કરીશું. એટલે જે પહેલી વખત બનાવતા હશે તે પણ આસાનીથી આ અડદિયા પાક બનાવી શકશે. એટલો આપણે સુપર ટેસ્ટી અડદિયા પાક બનાવીને તૈયાર કરીશું. અને એકવાર તમે જો આ રીતના અડદિયા પાક બનાવશો તો બહારનો અડદિયા પાક તો તમે લાવવાનું ભૂલી જ જશો. એટલો આપણે સરસ અડદિયા પાક બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારી રેસીપી ગમતી હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ શિયાળા સ્પેશિયલ વસાણું અડદિયા પાક. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું.
તો સૌથી પહેલાં આપણે બધી જ સામગ્રી જોઈ લઈશું. તો અહીંયા આપણે એકદમ પરફેક્ટ માપથી આ અડદિયા બનાવીશું, એટલે અડદિયા પાક આપણો એકદમ સરસ કંદોઈની દુકાન જેવો બનીને તૈયાર થાય. તો 250 ગ્રામ જેટલો કરકરો અડદનો લોટ લેવાનો છે. 250 ગ્રામ આપણે ગોળ લીધો છે. જો તમને ઓછો ગળ્યો પસંદ હોય તો તમે 200 ગ્રામ પણ લઈ શકો છો અને વધારે પસંદ હોય તો તમે 300 ગ્રામ પણ લઈ શકો છો. અહીંયા આપણે ત્રણેયનું માપ સરખું રાખીશું. 250થી 300 ગ્રામ આપણે ઘી લઈશું. ઘી આપણે થોડું ગરમ કરેલું લેવાનું છે. અહીંયા આપણે 1 કપ ભરીને મલાઈ લઈશું. જો તમારે મલાઈ ના લેવી તો તમે મોળો માવો પણ લઈ શકો છો, પણ અહીંયા આપણે મલાઈનો ઉપયોગ કરીશું. કોઈ પણ બહારની વસ્તુનો આપણે ઉપયોગ કર્યા વગર એકદમ સરસ પોચો અડદિયા પાક બનાવીને તૈયાર કરવાનો છે. 50 ગ્રામ આપણે ગુંદ લીધો છે. ગુંદ આપણે 52નો લીધો છે, એટલે દરેક વ્યક્તિ આ અડદિયા પાક ખાઈ શકે. 25 ગ્રામ કાજુ લીધા છે, 25 ગ્રામ બદામ લીધી છે અને 25 ગ્રામ આપણે અખરોટ લીધી છે. 1.5થી 2 ટેબલ સ્પૂન સૂંઠનો પાવડર લીધો છે, 1 ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર લીધો છે. જો તમારે વધારે તીખું પસંદ હોય તો તમે ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડરને વધારે ઓછો કરી શકો છો. તમને જે રીતના પસંદ હોય એ રીતના તમારે લેવાનો. 1 ટેબલ સ્પૂન ખસખસ લીધી છે. સૌથી પહેલાં આપણે ગુંદરને એકદમ સરસ દળી લેવાનો છે. તો આપણે ગુંદરને એકદમ સરસ આ રીતના દળી લીધો છે. હવે આપણે ગુંદરને તે જ વાટકીની અંદર આપણે કાઢી લઈશું. અને હવે આપણે કાજુ બદામ અને અખરોટને પણ પલ્સ ઉપર આપણે ગ્રાઇન્ડ કરવાના છે. એકદમ ભૂકો નથી કરવાનો, અધકચરા આપણે પીસી લઈશું. 2થી 3 વાર તમે પલ્સ ઉપર ફેરવશો એટલે એકદમ સરસ તે અધકચરા પીસાઈ જશે. અહીંયા આપણા કાજુ બદામ અને અખરોટ પણ સરસ અધકચરા પીસી લીધા છે. તો આપણે ફરીથી તેને પણ એ જ પ્લેટની અંદર કાઢી લઈશું. તો અહીંયા આપણે બધી જ તૈયારી થઈ ગઈ છે. હવે આપણે બીજી આગળની તૈયારી કરીશું. હવે આપણે એક મોટી થાળી લઈ લઈશું અને આપણે જે અડદનો લોટ લીધો છે તે આપણે થાળીની અંદર એડ કરી દઈશું. અને હવે આપણે જે ગરમ કરેલું ઘી લીધું છે તેમાંથી આપણે 2 ટેબલ સ્પૂન ભરીને ઘી એડ કરીશું અને 2 ટેબલ સ્પૂન આપણે દૂધ એડ કરીશું. દૂધ પણ તમારે ઉફાળું ગરમ લેવાનું છે.
હવે આપણે આ એકદમ સારી રીતે ઘી અને દૂધને મિક્સ કરી લેવાનું છે. આને આપણે ધાબો દીધો કહેવાય છે. આ કરવાથી અડદિયા પાક ખૂબ જ સરસ દાણેદાર અને મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય બનીને તૈયાર થાય છે. એટલે આ રીતના તમારે ધાબો ચોક્કસથી દેવાનો. સારી રીતે મિક્સ કર્યા પછી તમારે આ રીતના બંને હાથના મદદથી તમારે મસળીને સારી રીતે દૂધ અને ઘીને સરસ લોટની અંદર મિક્સ કરી લેવાનો છે. તો અહીંયા આપણે એકદમ સારી રીતે લોટની અંદર દૂધ અને ઘી સરસ મિક્સ કરી લીધું છે. હવે આપણે આ રીતના દબાવીને અડધા કલાક માટે લોટને ઢાંકીને મૂકી દઈશું. તો 30 મિનિટ પછી આપણો ધાબો દીધેલા લોટને આપણે આ રીતના છૂટો છૂટો કરી લઈશું અને હવે આપણે તેને આ રીતના એક મોટો ચાયણો લઈ લઈશું અને તેની અંદર આપણે લોટને સરસ ચાળી લેવાનો છે. તો આ રીતના આપણે ઘસીને લોટને સરસ ચાળી લઈશું. આ રીતના ગાંગડીને પણ આપણે આ રીતના દબાવીને ચાળશું એટલે તે પણ એકદમ સરસ ચડાઈ જશે. તો આપણે લોટને એકદમ સરસ ચાળી લીધો છે. તો અહીંયા આપણે ધાબો દીધેલો લોટ પણ તૈયાર છે અને આપણી બીજી સામગ્રી પણ તૈયાર છે. તો હવે આપણે અડદિયા પાક બનાવી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને આપણી કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે જે ઘી લીધું છે તે આપણે એડ કરીશું અને 3 ટેબલ સ્પૂન જેટલું ઘી આપણે વાટકીની અંદર જ રાખીશું. હવે આપણું ઘી આ રીતના સરસ ગરમ થઈ જાય એટલે આપણે જે લોટને ધાબો દઈને રાખ્યો છે તે આપણે ઘીની અંદર લોટ એડ કરી દઈશું અને આપણે ગેસને ધીમો કરીને લોટને આપણે એકદમ સારી રીતે શેકવાનો છે. કન્ટિન્યુ તમારે આ રીતના જ હલાવી જવાનું છે ને 10 મિનિટ માટે લોટને એકદમ સરસ આછો બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી તમારે શેકવાનો છે. જ્યારે લોટ શેકાશે એટલે એકદમ સરસ સુગંધ પણ આવશે અને લોટ શેકાશે એટલે તમને ઘી પણ એકદમ સરસ છૂટું પડશે. તો અહીંયા આપણે કન્ટિન્યુ આ રીતના હલાવતા જઈશું અને લોટને સરસ શેકતા જઈશું. તો અહીંયા આપણો લોટ શેકાતા 10 મિનિટ જેટલો સમય થયો છે અને તમે જોઈ શકો છો એકદમ સરસ આપણો બદામી કલરનો લોટ શેકાઈ ગયો છે. હવે આપણે આ સમયે લોટની અંદર દળેલો ગુંદર એડ કરી દઈશું અને સારી રીતે આપણે મિક્સ કરતા જઈશું. આ રીતના તમે ગુંદરને એડ કરશો એટલે ગુંદર એકદમ સરસ તળાઈ જશે, કારણ કે અત્યારે આપણું ઘી અને લોટ ગરમ છે એટલે આ રીતના કરવાથી ગુંદર સરસ તળાઈ જાય છે. સારી રીતે આપણે મિક્સ કરતા જઈશું અને ગુંદરને આપણે તળી લઈશું. ગેસની આંચ તમારે મીડિયમ જ રાખવાની છે અને મીડિયમ આંચ ઉપર જ તમારે ગુંદરને તળવાનો છે. 3થી 4 મિનિટ માટે તમારે એકદમ સરસ ગુંદરને તળવાનો છે, નહીં તો જ્યારે તમે અડદિયા ખાશો ત્યારે તે દાંતની અંદર તમને થોડા ચોંટતા હશે એવા લાગશે અને આ રીતના તમે પ્રોપર ગુંદરને તળશો તો અડદિયા ખૂબ જ સરસ બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો આ રીતના સફેદ સફેદ એકદમ સરસ આપણો ગુંદર તળાઈ ગયો છે. તો હવે આપણે જે મલાઈ લીધી છે તેને આપણે આ રીતના ફેટી લઈશું અને થોડી થોડી આપણે મલાઈ એડ કરીશું અને મિક્સ કરતા રહીશું. મલાઈ એડ કરશો એટલે આ રીતના એકદમ સરસ તે ઉભરા જેવું થશે. આ સમયે તમારે થોડું દૂર રહેવાનું, કન્ટિન્યુ આપણે હલાવીશું.
ફરીથી આપણે મલાઈ એડ કરી દઈશું, બરાબર મિક્સ કરી લઈશું. જો તમારી પાસે માવો હોય તો તમે માવો પણ એડ કરી શકો છો, પણ આ રીતના તમે ઘરની સામગ્રીમાંથી પણ એકદમ સરસ મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય એવો અડદિયા પાક બનાવીને તૈયાર કરી શકો છો. તમારે મલાઈ ના એડ કરવી હોય તો તમે મોળો માવો 100 ગ્રામ જેટલો એડ કરી શકો છો. કન્ટિન્યુ આ રીતના હલાવતા જઈશું અને આપણે મલાઈનો એકદમ સરસ માવો થઈ જાય અને એકદમ સરસ બધું જ ઘી છૂટું પડી જાય ત્યાં સુધી આપણે એકદમ સરસ શેકવાનું છે. જો અત્યારે આ સમયે તમે મલાઈને શેકવામાં કચાશ કરશો તો અડદિયા પાક તમારો લાંબા સમય સુધી નહીં સચવાય, એટલે પ્રોપર તમારે એકદમ સરસ ઘી છૂટું પડે અને મલાઈ તમારી એકદમ સરસ માવો થઈ જાય ત્યાં સુધી તમારે આ રીતના કન્ટિન્યુ હલાવી જવાનું. તો તમારો અડદિયા પાક 1થી 1.5 મહિના સુધી તમે ખાઈ શકશો. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘી છૂટું પડી ગયું છે અને 5એક મિનિટ માટે આપણે કન્ટિન્યુ આ રીતના લોટને શેક્યો છે, એટલે ઘી એકદમ સરસ છૂટું પડી ગયું છે અને એકદમ સરસ મલાઈનો પણ દાણો પડી ગયો છે. હવે આપણે આ સમયે જે આપણે કાજુ બદામ અને અખરોટને પીસીને રાખ્યા છે તે આપણે એડ કરી દેવાના છે. સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતના તમે કરશો એટલે તમારે અલગથી લોટની સાથે તે સરસ શેકાઈ જશે, એટલે કાચો ટેસ્ટ પણ વયો જશે. તો હવે આપણે કાજુ બદામ સરસ શેકાઈ ગયા છે. હવે આપણે સૂંઠ પાવડર એડ કરી દઈશું, ગંઠોડા પાવડર એડ કરી દઈશું, ખસખસ એડ કરી દઈશું અને ત્રણેય વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો લોટ શેકાઈ રહ્યો છે અને એકદમ સરસ સુગંધ આવી રહી છે. આ રીતના એકદમ સરસ સુગંધ આવી જાય એટલે તમારે ગેસને બંધ કરી દેવાનો છે અને કઢાઈને આપણે નીચે ઉતારી લઈશું. ફરીથી આપણે ગેસ ઉપર એક પેન ગરમ કરવા માટે મૂકી દઈશું. તો અહીંયા આપણું પેન ગરમ થઈ જાય એટલે આપણે જે 3 ટેબલ સ્પૂન ઘી આપણે રાખ્યું છે તે આપણે એડ કરી દઈશું પેનની અંદર. સમારેલો ગોળ છે તે આપણે એડ કરી દઈશું. હવે આપણે ગોળને એકદમ ધીમા ગેસ ઉપર મેલ્ટ થાય ત્યાં સુધી આપણે આ રીતના ચલાવતા રહીશું. આ ગોળની તમારે કોઈ પણ ચાસણી નથી બનાવવાની, ફક્ત ગોળ પીગળે ત્યાં સુધી તમારે ગોળને આ રીતના હલાવવાનો છે. તો અહીંયા આપણો ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. તો હવે આપણે તેને અડદિયાના લોટની અંદર આપણે એડ કરી દઈશું. તો અહીંયા આપણો અડદનો જે લોટ તૈયાર કરીને રાખ્યો છે તેની અંદર આપણે આ ગોળનો પાયો કરેલો છે તે આપણે એડ કરી દેવાનો છે. તો હવે આપણે ગોળ અને અડદિયાના લોટને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણે 1થી 2 મિનિટ આ રીતના કન્ટિન્યુ હલાવી જવાનો છે. એકદમ સરસ ઘી છૂટું પડે ત્યાં સુધી આપણે આ રીતના હલાવીશું. તો આપણે ખાંડ કે સાકરના ઉપયોગ વગર અને ચાસણી બનાવવાની ઝંઝટ વગર આપણે આ હેલ્ધી અડદિયો બનાવીને તૈયાર કર્યો છે. તો અહીંયા આપણો અડદિયો એકદમ સરસ થઈ ગયો છે. તમે જોઈ શકો છો કે બધું સરસ ઉપર આવી ગયું છે. ગેસને આપણે બંધ કરી દઈશું અને અડદિયાને આપણે એક થાળીની અંદર ઠારી લઈશું.
તો અહીંયા આપણે ઘી લગાવેલી થાળી તૈયાર જ રાખી છે. તો હવે આપણે જે અડદિયો બનાવીને રાખ્યો છે તે થાળીની અંદર આપણે અડદિયાને પાથરી દઈશું. તમે કોઈ પણ થાળ કે થાળી કે તમે મોલ્ડ લઈ શકો છો. અત્યારે આપણે આ રીતના થાળીની અંદર પાથરીશું. તો તમે ટ્રેડિશનલ રીતે માર્કેટમાં મળે છે અડદિયા, એ રીતે પણ બનાવી શકો છો, પણ એકદમ આસાન રીતે આપણે આ અડદિયા બનાવીને તૈયાર કરીશું. તો આપણે એકદમ સારી રીતે અડદિયા પાકને સરસ પાથરી દઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ ઘી ઉપર આવી ગયું છે. તો અહીંયા આપણે એકદમ પરફેક્ટ માપ સાથે બધું લીધું છે. તે એકદમ સરસ કંદોઈની દુકાન જેવો જ આપણો આ અડદિયા પાક બનીને તૈયાર થશે. જ્યારે તમે કંદોઈની દુકાને લેવા જાઓ ત્યારે આ રીતના ઘીનું ઉપર લેયર હોય છે. તો અહીંયા આપણે સારી રીતે અડદિયા પાકને પાથરી દઈશું. હવે આપણે અડદિયાને થોડો ગાર્નિશ કરીશું. તો અહીંયા આપણે કાજુ અને બદામના ટુકડાથી ગાર્નિશ કરીશું. તો અહીંયા આપણો અડદિયા પાક એકદમ સરસ તૈયાર છે. અને હવે આપણે આ રીતના ગરમ હોય ત્યારે જ આપણે આ રીતના ઉપરથી કટ લગાવી લઈશું. તો અહીંયા આપણે કટ લગાવી લીધા છે. હવે આપણે આ અડદિયાને 1.5થી 2 કલાક માટે એકદમ સરસ ઠંડો કરી લઈશું અને પછી આપણે તેને સર્વ કરીશું. તો દોઢ એક કલાક જેટલો સમય થયો છે અને આપણો અડદિયા પાક એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે તેના પીસ કાઢીશું. તો એકદમ સરસ મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય એવો આપણો અડદિયા પાક બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ તેના પીસ પડ્યા છે. તો હવે આપણે અડદિયા પાકને સર્વ કરી લઈશું. તો જોતાની સાથે જ ખાવાની ઈચ્છા થઈ જાય એવો આપણો શિયાળા સ્પેશિયલ અડદિયા પાક બનીને તૈયાર છે. એકદમ પરફેક્ટ રેસીપી સાથે આપણે આ અડદિયા પાક બનાવીને તૈયાર કર્યો છે અને મોઢામાં મૂકતાની સાથે ઓગળી જાય એવો આપણો આ અડદિયા પાક બનીને તૈયાર થયો છે. તો અહીંયા આપણે એક અડદિયાને તોડીને પણ બતાવીશું. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય એવો આપણો ગોળવાળો અડદિયા બનીને તૈયાર છે.
તો એકવાર તમે આ મારી રીત પ્રમાણે અડદિયા પાક કે અડદિયા ચોક્કસથી બનાવજો અને આ અડદિયા દરેક વ્યક્તિ ખાઈ શકે એ રીતના આપણે આ અડદિયા પાક બનાવીને તૈયાર કર્યો છે અને ખૂબ જ સરળ રીતે અને પરફેક્ટ માપ સાથે બનાવીને તૈયાર કર્યો છે કે તમે આ અડદિયા દરેક વખતે આ જ રીતના બનાવીને ખાશો. એટલો સરસ આપણે આ અડદિયા પાક બનાવીને તૈયાર કર્યો છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે અડદિયા પાક ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ અડદિયા પાકની રેસીપી કેવી લાગી. જો તમને આ અડદિયા પાકની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.